Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર, જય ગિરનારી. ભવનાથના મેળામાં અત્યારના રોમિંગ કરી રહ્યો છું. આની પહેલાંના એક શોર્ટ વિડીયોની અંદર મેં તમને દેખાડ્યું હતું કે કઈ કઈ રીતે ભવનાથના મેળાની અંદર અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સના સ્ટોલ્સ રાખવામાં આવ્યા છે. લોકો માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટને લગતી માહિતીઓ મળી રહે. જેમ કે ખાસ કરીને મેળામાં આવો, હવે મહાકુંભ હોય કે મિની કુંભ હોય, ગુમસુદા તલાશ કેન્દ્ર તો હોય જ, એટલે તમને એ દેખાડી દીધું. ફોરેસ્ટની રાવટી છે, વહીવટી તંત્રની છે, પોલીસ ડિપાર્ટમેન્ટની તો અઢળક રાવટીઓ છે. પણ એક તમને આજે રાવટીની મુલાકાત લેવડાવું. લોકો ભવનાથના મેળામાં આવી અને લીગલ ઓપિનિયન્સ પણ લઈ શકતા હોય છે. આવું તમે સાંભળ્યું ક્યારે? સુપ્રીમ કોર્ટની એક મુહિમ છે NALSA, National Legal Service Authority. એ નાલસાના અનુક્રમે અહીંયા એક સ્ટોલ એવો રાખવામાં આવ્યો છે કે જેમાં તમને કોઈ પણ કાનૂની સહાય જોતી હોય કે ખાસ કરીને અમુક કાનૂની દાવપેચ હોય તો એના ક્વેશ્ચન્સ જે તમારા મગજમાં રેસ થતા હોય એનો જવાબ મળે તમને. આ સ્ટોલ છે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, નાલસા સ્કીમ. તો આ જે છે, જેવા ભવનાથના મેળામાં તમે આગળ આવશો, ધીમે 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 અલગ અલગ રાવટીઓ આવતી જશે. એમાંથી એક નાલસા. અહીંયા આપણી સાથે કેટલાક મિત્રો છે, એમાંથી એડવોકેટ પણ છે. સર, શું નામ આપનું?
સર, મારું નામ વિજયસિંહ જયસ્વાલ, ડેપ્યુટી ચીફ એલએડીસી છે. એલએડીસીમાં અત્યારે જુનાગઢ છું. આ નાલસા દ્વારા સ્કીમ ચલાવવામાં આવે છે, મુહિમ છે. એમાં સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી તથા ડીએલએસ ડિસ્ટ્રિક્ટ સર્વિસ ઓથોરિટી દ્વારા સમાજના જુદા જુદા જે પ્રકારના વ્યક્તિઓ કોઈને પણ લોની જરૂરિયાત હોય, કાયદાની જરૂરિયાત હોય, તો કાયદાની મદદ પૂરી પાડી છે અમે, બરાબર.
મને કહો, આ આનંદ પ્રમોદનો મેળો કહેવાય, ભક્તિ ભોજનનો, પણ એમાં લોકો આવીને કાનૂની સવાલો પણ કરી શકતા હોય છે.
ભક્તિ ભોજન. અમુક એવું હોય, ગામડાના માણસો આમાં આવતા હોય, એને ગામ કોર્ટ શું છે ખ્યાલ ન હોય, બરાબર.
યસ, બરાબર.
એટલે એને ટૂંકમાં ના સુપ્રીમ કોર્ટની ઘર ઉપર ન્યાય, ઘરે ઘરે ન્યાય પહોંચાડવાની વાત છે. એના અનુસંધાને આખો નાલસાનો પ્રોગ્રામ છે, બરાબર.
અચ્છા, એક કોમન ક્વેશ્ચન સૌથી વધારે ગામડાના કે કોઈ પણ વ્યક્તિ અહીંયા આવીને કરતા હોય, જેમ કે આ અહીંયા જે લાભાર્થી છે મેળાના, એમાં સૌથી જનરલ ક્વેશ્ચન શું હોય છે?
જનરલ સ્કેલ જે મોટી મેટ્રિમોનિયલ મેટર છે એ હોય, અને પ્લસ સૌથી બીજો છે કે ભાઈ આર્થિક પરિસ્થિતિમાં, બરાબર, સામાન્ય રીતે આર્થિક પરિસ્થિતિમાં તમારે સારી ન હોય તો શું તમને ગવર્મેન્ટ લાભ આપી શકે આ નાલસા દ્વારા? એ આખી એક મુહિમ ચલાવવામાં આવે છે, બરાબર.
ઓકે, અને મેટ્રિમોનીની વાત કરો છો ત્યાં છૂટાછેડાના ક્વેશ્ચન સૌથી વધારે થતા હોય, વધારે હોય.
વધારે એ હોય છે, પણ એમાં ટૂંકમાં જે અમારો મેઇન બેચ છે નાલસાનો ડિસ્ટ્રિક્ટ, કે બને ત્યાં સુધી કેસોમાં સમાધાન વલણ, બરાબર, સમાધાનનું વલણ કરવું, બધા સમાધાન થાય, બરાબર. 8/3/2024 25ના રોજ રાષ્ટ્રીય લોક અદાલત છે બધાએ, બરાબર. એનું મુહિમ પણ અમે ચલાવીએ છીએ, બરાબર. ડિસ્ટ્રિક્ટ લેવલે ચલાવીએ છીએ, તાલુકા લેવલે ચલાવીએ છીએ અને સ્ટેટ લેવલે પણ ચાલુ જ છે.
સર, ગામડાનો એક સામાન્ય માણસ છે જેને ખબર નથી, એ અહીંયા પણ નથી આવ્યો, એને ખબર નથી કે હવે મારે અમુક સવાલોના જવાબ ક્યાં ગોતવા જવા, તો આ નાલસાનું રેગ્યુલર મથક કે
ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર હોય છે, તાલુકા લેવલ ઉપર હોય છે, બરાબર.
હા,
ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી હોય છે, પછી સ્ટેટમાં સ્ટેટ સર્વિસ ઓથોરિટી હોય છે અને સૌથી ઉપર નાલસા હોય છે.
અચ્છા, અત્યારના જે જેમ ડિજિટલ યુગ આગળ વધતો જાય છે, સાયબર ક્રાઇમ વધતા જાય છે, તો એને લગતા સવાલ કરે છે કોઈ?
જે કરે 110% કરે છે. હવે સૌથી વધારે અત્યારે જે ક્રાઇમ થવાની એક વ્હાઇટ કોલર ક્રાઇમ, તમે કોઈને ખીચામાંથી હવે એવું કંઈ નહીં થાય કે ભાઈ તમારા એકાઉન્ટમાંથી પૈસા આવે, એવા ક્રાઇમ જ સૌથી વધારે થવાના છે ડિજિટલ યુગમાં સાહેબ.
તો એને લગતા સવાલો શું થાય છે?
એમાં એવું તમારે કંઈ કેવું કે ભાઈ તમે જો બને ત્યાં સુધી ઓનનો લિંક આવે તમારા મોબાઈલમાં તેને તમારે એક્સેપ્ટ ન કરવી, બને બને ત્યાં સુધી કોઈને ઓટીપી શેર ન કરવો. એટલે બને ત્યાં સુધી આવી રીતે બધી જે છે નાલસાની સ્કીમો બરાબર અને સાયબર જાગૃતિ અમે રાખી છે, કરાવી છે.
તો સાયબર ક્રાઇમને લગતા કોઈ સવાલ હોય તો તમે ક્યાં પછી મોકલો એને અથવા શું જવાબ આપો?
એને સાયબર ક્રાઇમના અમારે જે નિરાકરણ થતું હોય અમારા ડીએલએસસીની ઓફિસ રૂમ નંબર 26 ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં, ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે જુનાગઢની, રૂમ નંબર 26. પછી એક્સપર્ટ જે અમારા એડવોકેટ હોય એને આપીએ. પછી સાયબર સેલનો જે હોય છે સાયબરની ઓફિસો, એમાં અમને એક્સપર્ટ કરી.
ઓકે, તો આ આઉટ ઓફ the box જઈને મેળાની અંદર મને એક યુનિક વાત લાગી, કારણ કે એક વાત સાહેબની બહુ સાચી છે કે મેળામાં આવનારો એક સારો એવો વર્ગ જે છે એ રૂરલ એરિયામાંથી આવે છે, જેને હજી કાયદાની આટીઘૂટીઓ વિશે ખબર નથી હોતી. તો આ માહિતી તમને કેવી લાગી કહેવાનું ભૂલતા નહીં. અને હા, આવા કોઈ પણ ક્વેશ્ચન્સ હોય તો તમને આની અંદર જવાબ મળી ગયો છે. અને આ એક એમનું બ્રોશર છે, એ હું એનો સ્ક્રીનશોટ અહીંયા પાડીને હું મૂકી દઈશ. કોઈ પણ વધારાની માહિતી તમને એમાં મળી રહેશે.